જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
તાટપત્રીના જેટલા પૈસા ભાઈ, હું મોંઘું થઈ ગયું છે ટાટિયું, કેટલું મોંઘું થઈ ગયું છે, લાય જેવા ભાવ છે. પણ ભાઈ લાવવું તો પડે જ કે તાણે. હવે ભાઈ આ સાપરા પર ના નખે તો પાછા ટેપો પડે અને આખી રાત પાછા ડોશી કા છોકરો તો ઊંઘતા નહીં કે બાપા કે તમે ઘર કરતા નહીં. એટલે ઘરના પૈસા હોવા જોવું કે મારા પણ કે મને કોઈ આવા સાપરો પડી રહેવાનો હવા થતો નહીં. લાલ્યા, એ લાલ્યા, લ્યા શું જોઈ લ્યા? લાલ્યા, એ લાલ્યા,
ઓ
અલ્યા એવું કરે છે લ્યા?
ઊંઘ્યો છો?
એ ઊંઘ્યા ગણા હેડ, તારો ભા વરસાદ આવે છે પછી આ પછી ઢોકવાનું નહીં.
આયો.
જલ્દી આ હેડ હેડ હેડ, પહાડ ટેકો કરીને હેડ, નખી દી હેડજે, આ મેણ્યું નાખી દી હેડ. હા હા, મારો ઓળશો મારો છોકરો આળસુ પાક્યો છે, હમુરદો હમુરદો પાક્યો છે. આજે દોયડી બોડી એટલા કણ
શું છે?
એટલે ઊંઘી ના રહેવાનું હોય, ઊંઘ્યા રહો ને પછી આ સાપરામાં પોણી પડશે, ખબર છે? લે આ મેન્યુ લાવ્યો છું, તાટપત્રી હેડજો આપણે હેડજે, તરત ચડી દી હેડજે. એ તડકો તડકો પછી વરસાદ બરસાદ આવે તો પાછો.
કેટલા લાયા? થોડું સારું લાયા હોય.
એટલે હારું બારું કર હેડ કે ઢોકી દી હવે.
સોમાં આમ તો રાતે ઊંઘે છીએ તો ટપક ટપક ટેપો પડે છે.
તારા માટે કોઈ બંગલા બનાવું હું? બંગલા બનાવું?
ખાવાનું ઘર છે આમ પત્રો ના લઈએ
અલ્યા હવે એક હોતું તે તૂટે છે ને તે પત્રો લાવું લ્યા. લે હેડ હેડજે.
એ વાત ના.
જો ઓયથી આટલાથી આટલા જ બનશે, દોયડી રહી બરોબર. એના આ ચાર પેલા મારેલા છે, મોગા મારજે કમ્પ્લીટ પાછો. શું કીધું?
એ મોગા ને બોગા મને ના ફાવાય, મોરિયા ને મોગા.
અલ્યા મોગો એટલે દોયડી હરખી બનશે એમ કહું છું, ગોઠે વાળી એમ કહું.
એ તો શેરા બોધે હું તો.
હા એ શેળા બનશે લે.
તમે છો એકલો નાખો.
હું આવું પેલા પેલા પૈસાજી મારા હાલવાના છે, બાકી છે લીધેલા તે હાલતો હું હેડ. શું કીધું? અને હરખું બનશે, ઉડા ના કોઈક વજન મેલ ઉપર હું આવું હાલે છો.
હવે આ કટલું ધોકા મન્યાળું આમથી આમ કૂદી એવું તો કર્યું છે, પણ એમ નહીં કરતા કે આમ આમ થોડુંક આ ભરદો આટલો પડ્યો છે, એક થેલી સિમેન્ટ લઈને હરખું કરે એ પણ ના. એના કરતા તો અમારે હા હરાઈ છે, આમ પત્રો વાળું ઘર બનાવ્યું છે એક નંબર. આમ આમ કરો ને તેમ કરો ને શિખર છે બાદથી બોધવાનું છે, શેરો એ કોણ હાલ છે ને આ શિખર આ કિરણીઓ ઘેર છે શિખર જે કરવો થવું હોય.
નહીં બધું કશું એ, નહીં બધું કશું એ. તો હરખી રીતે આ મારા બંને મોટો આવડો મોટો દોર્યો છે. હું દોર્યો આ ધોખણ મોકલ છે મેલવાના આવું છું ભાઈ. મારા હારા નીકળ જતો રહું, મારા હારા નીકળ જતો રહું. એ પત્રો વાળું ઘર છે નીકળ શોધે આખું સોમાં આવ્યું કાઢું. નહીં રહું હોય કર બોધો થાય તાર મેનો બોધો હોય તોય જે બોધું હોય.
હા, સોમાહુ આવા નજીક આવે છે, સોમાહુ નજીક આવે છે ભાઈ, એટલે ના હોય તો થોડા ઘણા પૈસા પડ્યા છે તે ધાબુ ભરી દેવું છે. તાણે વળી હું આવડી પત્રોમાં ઉનાળામાં તપવાનું, સોમાહુ વાવાઝોડું આવે તો પત્રો પાછા ઉડી છે બના હોળી જો, એના કરી થોડા ઘણા પૈસા પડ્યા છે તે ધાબુ ભરી દેવું છે. પાળ આવે ઠંડુ તો રગ ઘરમાં. અને આજકાલની બૈરીઓ પાછા પત્ર વાળો ઘર ગમતો નહીં લ્યો. હા, ધાબા વાળા હોય તાન તો પતરા વાળો હોય તો ના ર. હા, તો લોકો બીજા વાતો કરે કે મારા હારા નીકળ તો કે પતરા વાળું ઘર છે, ના કીધું થોડા ઘણા પૈસા ધાબુ ભરી દેવું છે. ટીના હોય પત્રો બત્રો ધાબુ ભરી જાય એટલે પત્રો બત્રો મારા સોળ.
હા બાપા,
હા બેસ, હું કહું છું જો આપણે ધાબુ ભરી દેવું છે.
શું કહો? હા, ધાબુ ભરાવું છે?
હવ, અને થોડા ઘણા પૈસા પડ્યા છે ધાબુ ભરી દઈએ. અને આજે પત્રો ઉતારો ને એ તાર બુનની કણ આલી દે, એટલે બાપડો એ સાપરામ રીસે વડિયાને ડોખરામ રીસે એ પત્રો નાખે ને કણ તો સારું.
ઓહો ઓહો
અને મેઠોજી હારા છે અને જમાઈ લાલોજી આપણે હારા બાપડા. જો આમ તો છોડી ના દુઃખમાં ના નાખીએ પણ મોણ જ જોયા છે આપણે.
ઓહો. આપણે શું કરો, પત્રો ઈવન આલી દેવું.
ધાબુ ભરાય એટલે આપણે પત્રો ચો મોકલી દઈએ તો સાપરામ રીસે તો બાપડો રે ગયા.
તો સોમાં આમ તકલીફ ના પડે.
અને જમાઈ હારો બાપડો લાલોજી મેઠોજી હારા બાપડા.
તો તે કશું વાંધો નહીં, આપણે કોન્ટ્રાક્ટર હિસાબ વાત કરું હું.
આ તો વાત તો કરી દઈએ તો ને કોન્ટ્રાક્ટ ધાબુ ભરી દેવું છે.
શું કીધું?
બે બીમ બીમ ઉપર ભરી દઈએ. અરે આ ખાટા બેસમાં ભાઈ
હા, બે બે બે.
લે, હું જઉં કોમમાં જઉં.
હા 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 કોન્ટ્રાક્ટર કે જા.
બોલ.
ઓ તને એટલા માટે બોલાયો તો ને ખબર છે તને આ ઘરનું ધાબુ પડાવી દેવું છે.
એ હારું ભાઈ, ઘરનું ધાબુ તો.
થોડા ઘણા પૈસા પડ્યા છે તો આ ડાવડા થઈ જાય, આ ડાવડા વપરાઈ જાય એના કરતી.
બાબા, કશું પેલા કરીએ એમ કે ઈવના જોડે હારા છે કે કદાચ જો ફાઇનલ થાય ભાવ તાલમાં હરખું તો બોનું હાલતો
હા કના જોડે છે કર્યા?
એ ઘરના જ છે.
હા તો હતો હેડો હાલતા બોનું બોનું બધું હેડ.
હા.
હા સારું ભરી ધાબુ યાર, ઘરમાં ઠંડુ જ રહે યાર.
હો, અને છોકરો કોમમાં જ આપવાનું છે કે?
પત્રો પડ્યો છે તો છોડી નાખ દઈએ આ ઉતારીને.
હા, તે એને વળી શું તું બૂસું હોય તો નાખી દે.
અલે આયા સાપરામ ઋષિ તો
અને તારાની બૈયો કેવી આવે છે?
આ બૈરીઓને તો ગમતું જ નહીં પત્ર બત્ર લ્યો.
બોડો આડ કે બોડો આડે છે કે.
હું કહું એક ધાબુ ભરી દઈએ.
અને અત્યારે ધાબાવાળું ઘર હતું સારું.
હા, તારા પાસે કોન્ટ્રાક્ટર હોય તો સારું, તો તું એ કે વાત કરજે કે
તે મારા પાન બે ત્રણ ભાડમાં છે.
15 દાડા મુલાડી મેલવાનું ધાબુ,
અરે 15 દાડા હું લાડ મેચી.
કેમ કે ચોમાસું નજીક આવે છે ને એટલે બીજું કોઈ અમુક કહેવા જેવું નહીં, સમજો વાત ને.
તારે જોતા હોય તો હું તો કયો અમાર
પૈસા પડ્યા થોડા વપરી ગઈ યાર, ભરી દેવું સારું.
તપે તપે થઈ જાય.
હા, ખાઈ પીને જા પછી.
ના ખાવતું નહીં.
અહીંયા ખબર કે પેલા મારા મૂળિયા પૈસા મેલ્યા હતા તે શિખર ઉધેવ ખાઈ જશે, તે બેંકમાં ચાલશે જે બતાવું.
અલ્યા તું આવા હું રાખ તિજોરી મિલતો હોય તો
ભાઈ પૈસા તો જો ના મેલા એક મેલોય
ગોડી ગાલ્યા છે
ખાલી બતાવું, નોટો ઉંદીરા ખાઈ જશે ચાલશે બેંકમાં.
ભાઈ. હારી હતું ચાલશે, નકર નહીં ચાલે.
નાગજીભાઈ, આ તો મારા થોડા પૈસા આવ્યા હતા કે પગાર એટલે મૂકું તમારે 1500 હતા તે હાલી દેવા પડે કે મારે તો તાણ વ્યવહાર રાખે ર તાણ તાણ કહું આ મેણ્યું નખું છે.
હા બોલો. ખરી વાત છે. હા હાલો મેલો તો વ્યવહાર ર નકર ફરી ના રખો કોમાં ના કરે. હા નાખી દે હેડો.
હા, હું પેલા લાલાનું હરખું કરતો તો ઉપર બોલાવું.
હા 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 બોલાવી દેજો.
લાલ્યો, એ લાલ્યા, લે હા શેમ નહીં બોલતો? આ મારો જો ઘર મજાળો પાછા સોયલો છે ઉપર ઊંઘી જાય એવો છે પાછો.
ગોમત નહીં જો પેલી જોને આવ સીધી.
ના જાય હાલ હતો ને. લાલા, એ લાલા, અલ્યા ઉપર તો સ નહીં લે, આ શું જતો રહ્યો લ્યા પાછો? હા, મારો ઓળશો 100% ગરમી લાગે છે ને પીણું જઈને ઊંઘી ગયો લાગે છે.
હા પેલા લેબડા સોલે જ નહીં ગયો.
નાગજીભાઈ, તમે આ ટાટિયું તો પેલું ખોલીને મેલો, હું આવું. હો, બોલાઈને આવું.
સારો જલ્દી આવજો.
એ હરોમી થઈ ગયો છે, તડકો લાગે છે, એ ઊંઘી ગયો લાગે છે, હું બોલાવતો આવું.
આ ટાટા તો પતી જાય કે આપણે બધા ત્રણ જણા.
મારી માની છોકરાને રહું જ નહીં, કહેવાય ના રહ્યો, મારા બાપાને કહેવું એ નહીં. બસ આખો દાડો બસ નાટક જ ચાલ્યો છે, બસ આમ કરો ઢેકણું કરો ને પૂંછડું કરો ને બસ.
લાલા, શું પડ્યું?
ઊંધા મોઢા ઓળખી જો લે.
હા, અરે હું આમ જોઈને હેડતો તો હિસકાઈ પડ્યો તનું.
હે હા, એટલે કાલે કોક તને પેલો હગું કરી ચોલ્લો કરવા આવ્યા હતા,
વાહ, આ તો સો હાથ બૈરો હતો જે તા ના આવડો ને આવડો ટેફો કોણને ખવડાવ્યો મને તો.
બહેરો જ હતો આદમી કોઈ નતો? બરોબર. પણ કશું હતું આખું ગોમ વાતો કરતો હતો કે હારું બલ્યાને હગું નહીં થાય નહીં થાય નહીં થાય, પણ થઈ ગયું એમ કહીને તારું તો સારું થયું.
હા હા, ઓવા,
એટલે આ ભગવાનના ઘેર ઓય મેસા મોકલ્યા છે તો રોટલો નોટલો આલવાનો એના હાથમાં છે, કિસ્મત ના.
એ વાત તારી કિસ્મત કરે કોઈ ના કર.
પણ તાર તો મૂસો એ દોડી થઈ જઈ ના, પણ શેર મોડે થયું તો ખરું કે કશું હતું નહીં.
હા, ઓવા,
લેડતા હે હું જાઉં હું.
હા, શું શું પડે તે? શેમ બોલે ના, શું પડે એમ કહું છું. એટલે બીજું એમાં રોવાનું હોય, મારા ભાઈ બંધ થઈને રોવાનું. અને મારા લગ્નમાં તને જ પાહોન્યો કરવાનો છું પાછો.
હે પાહો
મારા લગ્ન થયો ને એટલે પાહોન્યો.
અણવર હું પાહો લગ્નમાં હું ટૂંપો નાખો માર ભાઈ,
હા, તારા એમ નહીં કહેતો, મારા ગાજી રહેવાનું.
એના કરતી રવા દે લે.
શેમ શેમ રવા દઉં?
જે છે બરોબર છે, કશું વાંધો નહીં.
હા, પહેરવા રવા દઉં?
આ સુખ સહન ના થતું હોય તો પહેરી દઈએ, કશું વાંધો નહીં. જે બધું મેલ નહીં ચાલતું, મારા બાપો લોહી પીજો છે.
શેમ કોઈ બોલ્યા તને?
મને બોલતા હોય તો સારું કે આખો દાડો ઓમ છે ને ઢીંકણું છે ને પૂંછડું છે ને આમ છે ને, એ તાટપત્રી લઈને આવ્યા છે તે મને એકલા નીકળ ઉપર ચડાવ્યો તો પડ્યો તો આ માથામાં વાજ્યું.
તાન
મારા હારા હે, મારા હારી મેં હેડ્યો છું.
આ મોઢેલું થઈ ગયું છે તાન.
તને કોઈ એ સાપરોમાં મારી માની શકત જૂઠું નહીં કહેતો કે હું કહું ને કે માં દૂધ નું કરજે, હું સા નહીં પીતો.
હા હમ હા હા
હું કહું માં દૂધ નું કરજે, અને સોમાં તપેલીમાં ટપ દઈને ટેપવું પડે ને
હમ
આખી દૂધ કોફી બની જાય.
હા
એટલે હમણાં ગઈ સાલ ધોળો શર્ટ લાવ્યો, એકદમ આખો વ્હાઈટ, આમ થોડું મૂકવા મને ગમતો હતો તે લાવ્યો હતો.
હા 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 હા
સોમાં જો ને તે શર્ટ રહ્યો ને ધોળો હતો, શકણી કલરનો થઈ ગયો બોલ.
હા શેકણી કલર પેલું સુરી સુઈ.
એટલે એટલો ટેપો પડે છે ને મારા બાપો એક તો હું કહું છું કે ઘર બનાવો ઘર બનાવો, પણ અમૂર્દો પણ મારા હારા નીકળ જાઉં છું.
હા
મારી માની છોકરી તો પથ્થરોવાળું ઘર સાકું સોમાં વીસ કાઢવાનો છું.
હા,
હા, આરામથી ઊંઘી ગયો શાંતિથી બાઉ.
બિંદાસથી.
હા હરી હેડી.
ફોન ફોન જોઈએ છે ને.
હા હા ફૂલ છે
હા, પણ ના જવાય લે, હારી જવા દો.
તો એ ઘેર હું મરવા રહું જાણવા છે તું એ.
પત્રો બધો ખોલી દેવો છે અને ફટાફટ બીમ ભણી સીધું ધાબુ ફટાફટ પૂરું કરવું છે. ના ના, ચોમાસું નજીક આવે છે, પાછું ખોટું ખોલીને બેસી રહીએ, ધાબુ ભરાય ના તો બધું પલળા મારતું. હલો,
હા.
બોલ ખાટા.
હા વાઘુભાઈ, પેલી વાત કરી કે ફાઇનલ થઈ જાય હો.
આવ કોન્ટ્રાક્ટરની.
ઓવ.
હા તો વાંધો નહીં, આભાર. તો ફટાફટ લઈને આવો તો પછી એસ્ટિમેટ કાઢ લે ને ફટાફટ, અને કહી દેજે કે પછી કોમ લીધા છે પૂરું કરવું પડશે પછી.
એ તો એ કંટ્રાટી આવે એટલે આપણે બધી વાત કરશું કે નહીં કરીએ?
હા, એટલે હું છે કહેવાનો મતલબ એવો છે કે ફટાફટ કોમ પૂરું થાય ને તો સારું એમ.
હારું હેડ, હાલ આજ લાવ કાલ લાવ કે?
હાલ લેતા કે પાળ આવે યાર કલાકમાં.
હા તે લેતો હેડ હો.
હો સારું ભાઈ. હા હા
હારું હારું, ઘેર રજે.
હા, કટ કર્યા પછી હા સારું બોલે છે એ તો વાંધો નહીં. હડો, કોન્ટ્રાક્ટર સારો હોય, ઓછા ખર્ચામાં જલ્દી પૂરું થઈ જાય એ મહત્વનું છે. આપણે બીજું શું જોવે?
ઓળશો આ શો પેલા લેબડા ઊંઘ્યો નહીં. પેલા કશાનીએ કીધું મોકલે મારો છોકરો આવ્યો છે કે કોઈ આવ્યું નહીં. આ પોસ્યો છે એટલે ગમે તે હોય ગોમમાં હોય તો ગોમમાંની પકડી લાવું. એ ટાટપત્રી જાણે નખવાની છે તાણે.
મેઠાભા.
અલ્યા આ છોકરા,
હા, શેમ ખરા તડકે ધોકો લઈ હેતર મેળ્યા કું?
અલ્યા હેતર મને ગોમમાં જવું જવું કરું લ્યા. પેલા ઓને ભાડે તો મારા લાલ્યાને છે, લાલ્યા છે ભાડે તો ગલ્લા બલ્લા છે, બેઠો તો ઝોપા છે.
હા ના લાલ્યો તો કલાક જશે ને મને તો કે હા હારી જઉં એમ કહેતો હતો.
હા
હા હારી જઉં એમ કહેતો હતો. મેં
ઓ તારી શાનું મળે એટલે તને?
હમણાં હું ગામમાં જતો હતો ને તાણે હું તો ઘેર ઉપડ્યો તારે તો.
હા તે શેમ જેવો રહ્યો? કોઈ કીધું છે?
ઓવા મને તો શેવું એ કીધું પાછું
શું કહેતો તો? શેમ શેવું મને કોઈ કોઈ કહેતો તો તાણે?
ના કે વરસાદ આવે ને વરસાદ એટલે કે ટપો ટપ મેની પેલા સોટા હોય ને એ બધા ઉપર પડું પાણી, એટલે કે મારા બાપા એમ કે મારે હારી રવા જવું છે એમ 4 મહિના.
હા હા એટલે એને સાપરવું પડે છે એમ?
ઓહો સાપરું પડે છે એમ.
ઓ તારી જો કોને બંગલા જોવું છે, બંગલા જોવું છે. અલ્યા તારા બાપાને નહીં સગવડ તાને નહીં કરતો કે એટલે તે જોયો જ ખરો ને ફાઇનલ ને?
હા હરી જો મને કઈ જો ને.
હા રેડ તું જાય.
હા.
હરીમ નાઠા જો કા? હા હરીમ નાઠા છે. અલ્યા તારા જવાનો કે તારી બાયડી પિયરમાં જાય? ઓને પકડીને પાછો લાવું બોરા, ઈથી તો પાછો લાવું છું તને.
હા હા, અમારા હારો ને બધી એક તો ખેતરમાં હું લે હતા. હા તો હુઈ ગયા. તર કોણ સોયલો? બસ મારા બાપના એક ને મારા ગોમમાં જ પડે છે. આ હોય કન જોજો, આ જોજો, કેટલો સોયલો, કેટલો સોયલો. અને આ પત્રવાળું ઘર શાંતિથી આખું સોમાં હું હોય જ કાઢું છે. મારી માની છોકરા હવે છે ને જવું જ નહીં. બાપા બાપા
હમ લે દાદાજી ભાઈ આવો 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 બે.
બાપા, હાલ જ આવ્યો.
હું હાલ ઊંઘ્યો તો કેવું ચાલે છે કયો?
બસ શાંતિ છે.
શાંતિ છે કે? શું કરે છે મેઠોજી ને બધા બધા?
હો તો બધા મજામાં.
હા, છોડી ના આવી હંગાત?
હે શું કહો?
છોડી ના આવી મારે કીધું.
એ તમારે છોડી ખેતરમાં થોડુંક ઝારીઓ લણવાનું બાકી હતો કે એ જ તો હું એકલો જ આવ્યો.
હોવે સારું સારું સારું. તીનો એ શિખર શો ના જો ગોમમાં જો છે તે એ છે ગોમમાં જો થતી શિખર કેટલો છે?
શું છે તમે હાળો?
હું શક્યો શાંતિ છે કે ધાબુ પર આવું છે?
બસ શાંતિ છે.
એ આવી ગયો લ્યો.
હા અરે આવો લાલચ. હા મજા.
બાબુ
બોલો વાઘુબા.
આવો વાહ.
આ કંટ્રાટી છે.
હા
હા હા, બે બે હો હો બે હો બે. કોન્ટ્રાક્ટર છે?
હા મજા બાપા.
શાણા.
હું હમણાં હાલ જ આવ્યો, હમણાં 2 મિનિટ
હા 2 મિનિટ થઈ, 2 મિનિટ થઈ. શું છે ખાટા કે? હા કોન્ટ્રાક્ટર છે આપણે ગોમનાથ છે કે?
ગોમના જ છે.
બોલો, શું કરવાનું હતું કે હળો?
હા એ તો આપણે આનું એસ્ટિમેટ કાઢવાનું હતું. આપણે બધા પત્રો હતા ને ધાબુ ભરવાનું છે.
ધાબુ કરવાનું
હા, એ
ધાબુ ભરવાનું.
ધાબુ ભરવાનું.
તો થઈ જાય તો
તે વસી બે બીમ આ એક આ બાજુ ને એક પેલી બાજુ, બે
હા તો કોન્ટ્રાક્ટર બોલાયા છે ને
ત્રણ ત્રણ નાખી દે ચાલે, ત્રણ આ બાજુ, ત્રણ પેલી બાજુ.
ચાર બીમ ભર દે ચાર.
15 દાડા પૂરું થઈ જાય
15 દાડામાં વાઘુબા કાઠું પડે. તમે કહેતા હોય તો તમને 20 થી 25 દાડા પતાવી આલો.
તો કેટલા દાડા?
હા, પણ હમણાં મજૂરો નહીં મળતો,
અને ભાઈ સોમાં હું આવે છે એટલે
એ વાત થાય, એ વાત થાય.
અમૂળ દો મજૂરો મળતો નહીં. બોલો શું કરવાનું?
અને કેટલું થાય એવું છે ખર્ચો આમાં?
હા, ખર્ચો જે ભાવ ચાલે હાલજો. હા, સમજીને થોડા ઓછા લે હું, બીજું શું
સમજીને કરો.
એટલે ભાવ છેલ્લો ભરશો એમ.
ભાવ તમારે બધું થઈને જુઓ તો એ દોઢમાં બધું પતી જાય.
1.5 લાખ રૂપિયા.
1.5 લાખમાં પટી જાય.
તમારે માલ સામાન
તો હરખું કરજો કે તો એ
ના,
માલ સામાન નહીં લાવવાનો
1.5 લાખ
1.5 લાખ ભાવ થાય એ થાય.
એટલું તો થાય જ કે હા
અરે કશું વાંધો નહીં, આવી જાઓ કાલથી તો બધું
હા તો કાલથી ચાલુ વાલું કરીએ, બીજું શું.
1.5 લાખ વધારે.
હા તો ચાલુ કરો કામ.
હા
કશું બધા ના બધા ભરી દેવું મારે.
હાલ લ્યો હડો તમે મને હડો.
સારું આવજો ભાઈ. અને કાલે તે મજૂર બોલે ગમે તે કઈ આગળ કરજો.
હા, અને ફટાફટ પટાવજો કોમ હો.
હા
હા હા.
હા, પૈસાની ચિંતા કરતા ના, પૈસા તમે ઉપર જોતો તો મળી જાય.
ના એ વાત.
શું કેવું લાલાજી?
હા
અને પત્રો તમે ત્યાં લઈ જજો. આ ઉતારી આ પત્રો ત્યાં લઈ જજો
હા, સાપરું કરવા તો
સાપરું કરવા
તમારા ઘેર.
તમારા ઘેર.
હા, પત્રો મારા ખોટો.
ચાલો તમે રવા દીધું તો એ તો શું એ
ના પછી તો શું કરવા છો એકાંતા ધાબુ
હા, પછી
તો વળી ના
ભરાઈ જાય પછી.
તો શું કરો ખોટો?
રહ્યો તો હું ચાલો તમે રાગ રાગ મારે તો સાપરું છે, રાગ રાગ કરો.
બે રકમી સામેલ કીધા,
શું કરે છે તે બધા બુનને બધા મજામાં છો?
હા બધો મજા. હા તમારા બંને બધો મજામાં.
બે રકમી સામેલ.
ત્યાં ના હતા તે.
હા લાગે
હા લજ આવ્યો હાલ જ તમારે મોર મોર આવ્યો.
5 મિનિટ થઈ.
હા તે હારું ટેકો કરાવશે, આ ઘરનું કામ ચાલે એટલે. હા હું શું ને હું શું દોરિયા ને બોરિયા ઉપડાવજો કે તે શાણ કારીગર શાણ કીધું એટલે તો અત્યારે ચાલુ કરી લ્યો ઘર મને કોઈ કાઢવાનું ચાલુ કરું.
હા, આજે કશું હતું તો કોમ ના તો કાલ કિશન અત્યારે રવા જાય, બીજા મહેમાન તો આવવા જાવ પછી.
હા એ
હેડ હેડ આવો બે ભાઈ
અરે હા મેઠાજી આવો.
મેઠાજી
હું છું જમીન છે મારો છે યાર.
શાંતિ હું ભાઈ પાછી આયા હો. હેડ હેડ ઓમે હેડ
હું છું પણ મેઠાજી
જે છે ભાઈ, હા બરોબર છે.
બેહો તો ખરા,
દેવું નહીં ભલે કહું છું, મારે થોડું કોમ છે.
એટલે યાર બેહવા તો ખરા. હું આ તાળુકતા તાળુકતા આયા છો યાર.
એ ભાઈ મારી વાત સાંભળો, મારે કોમ છે, હું કીધું ને પછી તો તમારું વાત કર્યું. લેટ આગળ
હા હેલો. પત્ર કીધો મારા હારે પત્ર કીધો છે તે લઈ
મારશો નહીં ખોટો વગર.
પતરો નહીં લેવું, કશું લેવું નહીં. તું હેડ આગળ હેડ, કમળો ઓનો તમે બેડા ખોખરા કરી નાખ્યો. હેડ
તો તમે હું લ્યા શેરી શેરી હેડે આયા
બોલ લેડો બે ભાઈ પણ મળી હો.
હા હું છું લ્યા,
હું કીધું લે
ફિકર હું થયું મને ખબર નહીં.
અચાનક ગોખડી પકડી છે ને.
હે
બાપા ખોડ થઈ રહી છે, ઠંડુ લઈ આવો માટે લાલચમાં.
આવ જતા રહ્યા.
જતા રહે તો
સમજતા તારે આવ્યા
મેઠુજી આયા હતા તાત્કાલિક શી કરી કોઈક ઝઘડો થયો ખબર નહીં હવે, એ બોચી પકડી લઈ ગયા.
ભાઈ પાછું વળી શું થયું?
હું
સાચી મોજી પકડ્યા હોય કંદ ઉપાય ના રહ્યા વાત કરવાય.
હા ને વાત કા ઉભા નહીં શી કરવા હું પ્રોબ્લેમ હશે હું કહું, કારણ કોઈ કારણોસર બન્યું હોય એવું.
અને એવું કર્યું એટલે ફોન કરી પૂછવું પડશે, કોઈ આઘું પાછું ના થયું હોય.
પછી ફોન તો કરીએ જતા એક નહીં હોય તો પછી હા સમજાવશું. હા
હેડ અમે હેડ
ના ના, પણ તમે એવું લ્યા શેરી શેરી હેડે આયા છો.
શેડી શેડી હેડ્યા બળધ્યા. પેલો કીધું તું હું હારી પોકી જવાનું છે.
ના ના નહીં, મેણિયો નાખવાનો મેણિયો. અમારા હારા નીકળ જોજો તમે, પત્રો વાળું ઘર હતું તેમાં તેમ ધાબુ ભરાવશે, ધાબુ ભરાવશે ને એ ઉપરથી મને એમ કહેતા હતા કે પત્રો લઈ જાઓ કે ત્યો કણ ત્યાં ખાલી મને 2 દાડા રહેવા દીધો ત્યાં ઘર પત્રો ના આવી જોત.
તારા હારો ધાબુ નહીં, કાચના બંગલા બનાવતો હોય આપણે કેટલા ટકા આપણે શું લેવા દેવા? હું એમ કહું છું. અલ્યા ત્યાં આમ ખબર પડે છે પણ ત્યાં આમ થોડી ખબર પડે છે કે આપણું સાપરું હોય એ આપણું હોના બરોબર છે.
ચમલા દે મારા હારો નહીં.
તને શમ શમ આમ બુદ્ધિ કોમ કરતી નહીં. ઈ કેટલા દાડા પડી રે હારીમાં અને એ તારે હારીમાં તું પડી રે, મારા હો પડો તારા હો પડવાનું? હે, એ સાપરું છે ને એ બરોબર છે આપણા માટે બેટા. હું તારા માટે કહું છું આ વસ્તુ.
ભાઈ આમ રાગ બોલો.
તાણે
ના ના રાગ બોલો.
એ
હા હરીમાં આબરૂ કાઢશો? ગોમના ગોદરા ઘેર જઈને કીધું હોત તો.
ઘેર જઈને કીધું હોય તો એ સાપરું છે ને હું કોક દાડો હોશ કર્યો કર, પણ બેટા કાલ ઉઠીને તારા હારો કે કોક તારા હારીઓ વાતો ના કર કે મેઠાજીનો છોકરો હોય પડ્યો ને પાથેરો રહેશે અને સોમાહું આવ્યું ને એટલે ઓય અમારી આવી ગયો રવા. ખબર પડે છો આમ તાણે લેટ આગળ હેડ. તો મિત્રો જોયું, જો અમારા છોકરો જોજો સાપરું પાડીને સોમાહું વરસાદ આવવા થયો ને એટલે હારી પહોંચી ગયો. તો મિત્રો અમારું એ જ કહેવું છે કે આપણું ગમે જેવું સાપરું હોય કે માટીનું ઘર હોય એ આપણા માટે હોના બરોબર છે.
બંગલા હોય કોના બરોબર.
શું કેવું? એ બંગલો જ છે આપણા માટે.
અમારા વિડીયો ખાલી તમારા માટે જ ખાલી એક મેસેજ આલીએ છે કે આ આપણું ઘર હોય કે બંગલો હોય કે હું તો કહું છું એમને આમ ચમ પાધરમાં પડી રહ્યા હતા, પણ આપણું ઘર આપણું ઘર હોય.
હા હા હા,
એટલે બંગલા ભારીને કોઈનો આપણો ઝૂંપડો ના તોડી દેવાય.
તોડીને નાખો ને સોમાં આમાં ગમે જેવી પરિસ્થિતિ હોય આપણા ઘેર રહેવું સારું.
હા રહેવું સારું.
શું કેવું? અને અમારો વિડીયો ગમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. જય માતા.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.